ભોલાનાથ મહાદેવની કૃપા હંમેશા ભક્તો પર રહે છે અને આથી ભક્તો પણ ભોલાનાથને રીઝવવા હંમેશા પ્રયાસ કરે છે. ત્યારે એવા મહાદેવના દર્શન કરાવવા જઈ રહ્યા છે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિલિંગ સ્વરૂપે બિરાજમાન થયા છે. ઓલપાડ તાલુકાના દરિયા કિનારે આવેલા તેના ગામે આદિ અનાદિકાળથી સ્તેનેશ્વર મહાદેવ મંદિર અને શિવ મંદિરનો ઇતિહાસ છે અને શા માટે ભક્તો શિવમય બની જાય છે, આવો જાણીએ. શ્રી સ્કંદ પુરાણના તાપી મહાત્મયમાં વર્ણિત ગાથા અનુસાર અહીં શ્રી સ્તેનેશ્વર, દર્ભેશ્વર અને પિંડેશ્વર મહાદેવજીના સ્વયંભૂ લિંગનું મહાત્મ્ય અનેરું છે. તેના ગામે આવેલું એક પ્રાચીન મહાદેવ મંદિર મંદિરનો ઇતિહાસ સમુદ્ર મંથન સાથે જોડાયેલો છે. કહેવાય છે કે મહાસાગરનું મંથન દેવો અને દાનવોએ કર્યું ત્યારે અમૃત પાત્ર લઈને ધન્વંતરી ભગવાન બહાર નીકળ્યા. તેથી દેવતાઓએ બ્રહ્મદેવને કહ્યું કે અમૃત પ્રાપ્ત થયું છે તો તેનું સેવન કોઈ પવિત્ર તીર્થમાં સ્નાન બાદ કરીએ. એથી બ્રહ્મદેવે કહ્યું કે દેવો, સૂર્યપુત્રી તાપી સમુદ્રના સંગમ સ્થાન સિવાય બીજો કોઈ શ્રેષ્ઠ તીર્થ નથી. ત્યાં અમૃતપાન કરવાથી તમારું કલ્યાણ થશે. તાપી સમુદ્રનો સંગમ તો અમૃતમાં પણ ઉત્તમ રૂપ છે. બ્રહ્મા સહિત તમામ દેવો સૂર્યપુત્રી તાપી નદીના તટે આવ્યા. દેવોએ પાથરેલા દર્ભો પર અમૃતનો કળશ મૂકી ધન્વંતરી ભગવાન ત્યાં ઊભા રહ્યા અને દેવો તાપી નદીમાં સ્નાન કરવા ગયા. તે સમયે માયાવી દાનવોએ મુનિવેશ ધારણ કરી અમૃત કુંભ ચોરી લીધો હતો. સંસ્કૃતમાં સ્તેન શબ્દનો અર્થ ચોરી કે ચોરીની પ્રેરણા એવો થાય છે. બધા દેવો સ્નાન કરી તટ પર પાછા આવ્યા ત્યારે અમૃત કુંભ નહીં દેખાતા અમૃત કુંભ ક્યાં ગયો જાણવા ભગવાન શંકરને પ્રાર્થના કરી અને ભગવાન શંકરે ધ્યાન ધરી દેવોને કહ્યું અને ત્યાં જ વેદમય શરીર લઈ સ્તેનેશ્વર નામે ઓળખાયા. કહેવાય છે કે આ જ જગ્યા પર ભગવાન વિષ્ણુએ તપસ્યા કરી વિશ્વને મોહિત કરે તેવી માયા સર્જી. તે માયાથી મોહિત થઈ દાનવોએ અમૃત કુંભ માયાને આપી દીધો. તે વૈષ્ણવ રૂપી માયારૂપી વિષ્ણુ ભગવાનને અમૃત કુંભ લઈ સ્તેનેશ્વર તીર્થ પર અમૃતપાન કરાવ્યું. તેથી દેવોને આનંદ આપવાનું તીર્થરાજ કહેવાયું. તેથી સ્તેનેશ્વર તીર્થ સર્વ મનોરથો પૂર્ણ કરનાર મનાય છે.
અમારું નામ રંજીત મહારાજ છે ને આ જે મંદિર છે સમુદ્ર મંથનથી જોડાયેલું છે. જ્યારે સમુદ્ર મંથન થઈ ત્યારે અમૃત કળશ નીકળી, ત્યારે દેવો વિચાર કે આપણે કઈ જગ્યાએ અમૃત પાન કરીએ. ત્યાં તાપીને સમુદ્ર સંગમ સ્થાન હતા અને દેવો અમૃતના કલશ લેવીને આવીને એ સંગમ સ્થાનમાં સ્નાન કરવા ગયા ત્યારે દાનવ અહીંયાથી જે ગરા હતા અમૃત કલશને તે ચોરી ગયા. એટલે દેવો સ્નાન કરીને પાછા અહીંયા આવ્યા ત્યારે જે કલશ હતી તે નહીં હતી. એટલે દેવો શોધ કરી કે આપણે આ કલશ ગઈ ક્યાં? ત્યારે બધા ધ્યાન કરી, કોઈને ધ્યાનમાં નહીં આવ્યા. પછી ભગવાન આ મહાદેવનું ધ્યાન કરી, ભગવાનના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ રૂપમાં પ્રગટ થયેલા છે અને વિષ્ણુ ભગવાન મોહિની ધારણ કરીને આ જગ્યા પાછા કલશ લાવેલા છે અને માગસર સુધી અગિયારસ મોક્ષતા એકાદશીના દિવસે બધા દેવો અમૃત પાન કરેલા છે. અને બારા જ્યોતિર્લિંગ દર્શન નહીં કરો, આ મહાદેવ દર્શન કરો એટલો પુણ્ય ફળ મળે. તાપીપુરમનો ઉલ્લેખ છે આ મંદિરનો. આ લાઈનમાં પાંચ મહાદેવ છે: આતનેશ્વર, દર્ભેશ્વર, પિંડેશ્વર, નાગેશ્વર, સિદ્ધનાથ મહાદેવ. આ પાંચે પાંચ મંદિરોને તાપીપુરાણમાં ઉલ્લેખ છે. મહાદેવ તેના ગામ, તાલુકા ઓલપાડ, જિલ્લા સુરતમાં છે. શ્રાવણ માસમાં ભક્તો આવે, આખા દિવસ મંદિર ચાલુ હોય, રાતના મંદિર બંધ થાય ને ને લોકો જલ ચરાવે, દૂધ ચરાવે, બધું ચરાવે, પૂજા પાઠ કરે લોકો.